બારડોલી કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી. મોટર અકસ્માત વળતરના પાંચ કેસમાં ત્રેવીસ લાખના ચેકો વીમા અપાયા છે. જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરતની અનુસરામાં તાલુકા કાનૂની સેવા સમિતિ બારડોલી દ્વારા આયોજિત સને બે હજાર પચીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત શનિવારે દસ વાગે બારડોલી કોર્ટ ખાતે યોજાઈ, જેનું દીપ પ્રાગટ્ય R P Moghera, Additional District and Sessions Judge Bardoli, M K Shah, Principal Senior Civil Judge Bardoli અને જેએલ પરમાર, એડિશનલ સિવિલ જજ બારડોલી તેમજ મહિલા દિન નિમિત્તે સિનિયર મહિલા એડવોકેટ મીનાબેન ટેલરના વરદ હસ્તે કરવામાં આવ્યું. જેમાં કોર્ટના તમામ વકીલ મિત્રો, બારડોલી કોર્ટના તમામ સ્ટાફ મિત્રો, બેંક, જીબી કચેરી, ટેલિફોન ડિપાર્ટમેન્ટ તથા અન્ય તમામ શાખાના અધિકારીઓ, પક્ષકારો હાજર રહ્યા હતા. તેમજ બારડોલી સિવિલ કોર્ટ ખાતે જીએલ પરમાર, એડિશનલ સિવિલ જજ સાહેબની કોર્ટમાં નેગોશિયેબલ એક્ટ મુજબનો કુલ પચાસ કેસોમાંથી ચાલીસ કેસોનું સુખદ સમાધાન થયું, જેમાં સેટલમેન્ટમાં કુલ રૂપિયા ઓગણએંસી લાખ ચોવીસ હજાર છસો ઇઠ્યોતેરના સુખદ સમાધાન થયું છે. પ્રિલિટિગેશનમાં જીબી તથા અન્ય નાણાકીય સંસ્થાઓ મળી સમાધાન થયું છે. આમ સિવિલ કોર્ટ બારડોલી ખાતે કુલ્લે ઇઠ્યોતેર જેટલા કેસોમાંથી અઠ્ઠાવન કેસોનો નિકાલ કરતા કુલ ઓગણએંસી લાખ છપ્પન હજાર છસો બોતેરના સમાધાનમાં વસૂલ કરવામાં આવતા.
પરમાર સાહેબ, તાલ વકીલ મંડળના પ્રમુખ શ્રી કિરણભાઈ અને મારા તમામ વકીલ મિત્રો અને અત્રે પધારેલા સર, આજ લગી તો મહિલાઓને જે માન ન મળતું હતું, પણ હવે મહિલાઓને માન મળી રહ્યું છે. સ્ત્રી પુરુષ સમોવડી થઈ છે એ બતાવવા બતાવવા માટે આ પૂરતું છે કે મહિલા દિન ઉજવાય છે. બીજું કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. આજે સ્ત્રીઓ એટલી બધી આગળ વધી રહી છે કે જેઓ બધે જ ક્ષેત્રે આગળ છે અને મહિલા દિન ઉજવીને આપણે સ્ત્રીઓને જે પ્રાધાન્ય આપ્યું છે તે બદલ હું સૌનો આભાર માનું છું અને મહિલા દિન ઉજવીને જે સ્ત્રીને માન મળી રહ્યું છે તે બદલ પણ હું સૌનો આભાર માનું.
જાણીએ છીએ કે તેમ આ બે હજાર પચીસના વર્ષની સર્વપ્રથમ લોક અદાલત છે અને આજે વુમન્સ ડે પણ છે. એ એના માટે આ બારડોલી કોર્ટમાં આજરોજ અમે એક હજાર જેટલા કેસો મૂકેલા છે અને તેમાંથી પાંચસો જેવા કેસો ડિસ્પોઝ થશે અને તેમાં એમએસીપીના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કેસો, ડોમેસ્ટિક વાયોલન્સના કેસો અને સિવિલ દાવાઓનો સુખદ નિરાકરણ થાય તેવી અપેક્ષા. અને આપ લોક જે સર્વે આજે હાજર થયેલા છો તેમને એ વિનંતી કે આજે મેક્સિમમ કેસોનું ડિસ્પોઝલ થાય અને આપણે હ્યુજ સફળતા મળે એવી આપણે તમામને વિનંતી કે વધુમાં વધારે પ્રી લિટિગેશનના કેસોમાં સમાધાન થાય અને જે કેસો કોર્ટમાં પડતર છે તેમાં પણ વધુમાં વધુ સમાધાન થાય તેવી શુભેચ્છાઓ.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.